બધા કહે છે ઘી ખાઓ દેશી ચલાવ મેસી. ખ્વાજાજી તોરી સુરત પ્યાર. ટુ my new video, સ્વાગત છે ફરીથી મારા એક પાંગા જેવા વ્લોગ વિડીયોમાં. કેમ છો બધા મિત્રો, મજામાં જ ને? તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. કઈ વાડી? આ મારા કાકાની વાડી છે, ત્યાં આવી ગયા છીએ. અને મિત્રો જોઈ શકો છો આ લોકેશન છે. અહીંયા આવ્યા શું કામ મિત્રો? અહીંયા રહ્યો ને આ સાઠીના ભર કરવાના હતા, તો આપણે સાઠીના ભર ભર બધું કમ્પ્લીટ કરી લીધું અને પછી વ્લોગને કરી છે આપણે શરૂઆત. જે અત્યારે તમને આ વાડી દેખાડી, મારા કાકાની વાડી છે મિત્રો. આની વાડી છે મિત્રો. આ સાઠીનો ભર કર્યો અહીંયા, હજી આ થોડીક બાકી છે, પછી અત્યારે નથી કરવાની. અને મારા કાકાની વાડીએ મિત્રો એનો બોર છે ને એમાં મોટર હલવાની છે. જો કોઈ ગેરંટી આપતું હોય કે કાઢી અને પછી પૈસા લે તો આપણે કઢાવવાની છે. તો એ મોટરને અહીંયા તમને દેખાડું. ચાલો હાલો શું કાકા
નહીં.
મોટર દેખાડ. હાલો ગાઈસ, અત્યારે વાડીમાં રહ્યો ને જે આ થાંભલો હતો જોઈ લ્યો તમે, આ ચોમાસા રહ્યો ને આ થાંભલો પોચી જગ્યા રહીને એના હિસાબથી મિત્ર પડી ગયો. ચોમાસામાં ફૂલ પવન ને હતું ને ફૂલ વરસાદ એક ધારો આમ ચાલુ હતો ને તો એ થાંભલો પડી ગયો છે. ને અત્યારે વાડીમાં હું ચક્કર મારું છું, મારા કાકા જાય છે ઘરે. બપોર થઈ ગયા ને મિત્રો, તે ઘરે જાય છે. અને અમે આ ટ્રેક્ટર ભરી લીધું, આ ટ્રેક્ટર લઈ જવાનું છે. અને હું અહીંયા ભર કર્યો. તો અત્યારે તમને મિત્રો અહીંયા મોરલો મરી ગયો તો તમને દેખાડું. એ તાણિયામાં રહ્યો ને ઉપર બેઠો છે ને, શોર્ટ થઈને મરી ગયો તો તમને દેખાડું. અહીંયા તાળિયા ઉપર મોરલો મરી ગયો ગાઈસ, બિચારું શોર્ટ થઈ ગયું ને. હર્યું ને જે આ દેખાય ને એ મોરલો છે. મેસી ટ્રેક્ટર, ઘી ખાઓ દેશી ચલાવો મેસી ગાઈસ. મિત્રો આ જઈને મોટરનો આ છે, જોઈ લ્યો. આ મોટર આમાંથી નીકળતી નથી મિત્રો, સલવાઈ ગઈ છે. કાઢવાની ઘણી ટ્રાય કરી હતી તો ના નીકળી. તો તમારામાંથી કોઈ પણ આને કાઢી શકે એમ હોય, એવા કોઈ હોય ધ્યાનમાં કે આ મોટર કાઢી અને ગેરંટી દઈએ અને કાઢ્યા પછી પૈસા લઈએ, તો કોમેન્ટ કરી દેજો. આપણે આ મોટર કઢાવવાની છે અને એવી ગેરંટી આપતા હોય કે મોટર નીકળી જાય અને મોટર કાઢી લઈએ પછી પૈસા લઈએ, એવું કોઈ હોય તો કમેન્ટ કરી દેજો. આ મોટર આપણે કઢાવવાની છે. ચાલુ કરી રહ્યા છીએ મિત્રો is tractor, इसका is gear darling. Tractor ચલાવી મિત્રો, મજા જ અલગ છે હો. તે તો બધા કહે છે ઘી ખાઓ દેશી ચલાવ મેસી.
પાવર સ્ટેરિંગ એમાં હોય ને પાછી મિત્રો, મજા આવે મેસીની. વાહ મેસી વાહ. મસ્તી ની બોર ખાવા આવ્યા અમે. હું ને આદિલ છે, આદિલ આવી ગયો મિત્રો. અરે ચશ્મા અંદર ચડી ગયા. ये क्या बोलते ऑफ रोडिंग. क्यों यार, हम व्लॉगर है, कैमरा चालू ही रहता है. બોર મિત્રો જોઈ લ્યો, દેખાય છે ને તમને? તમે જોઈ શકો છો. આ બોર છે. આ શું છે અલા? મેથી. આ મેથી છે મિત્રો, જોઈ લ્યો. મને તો છેટે આમ લાગતું કે આ ગદબ છે એવું લાગતું હતું, ગદબ છે. એ આવ્યો તો ખબર પડી મિત્રો, આ મેથી છે. આ બોર, બોર દેખાડ યાર, બોર દેખાડ. ઝાડવામાં યાર ક્યાં ગયા દેખાતા નથી. જોઈ લ્યો મિત્રો બોર તો જો, વાહ. હળો તો એક થોડાક બોર ખાઈ લઈ અને પછી નીકળીએ ઘરે. આ ખાટો છે, પાકલ હોય ને મીઠાઈ છે. આ મીઠો છે. વાડીએથી આવી ગયો છું ઘરે અને બપોર થઈ ગયા છે. અને હમણાં 2-3 દિવસથી આપણે વ્લોગ નથી નાખ્યો, કેમ કે જવાનું હતું આપણે ગેરેજે. અત્યારે ભાઈ આવી ગયો છે, ભાઈ ગયો તો અજમેર શરીફ, તો હવે આવી ગયો છે એટલે દુકાને એ ગયો છે અને આપણે થઈ ગયા ફ્રી, એટલે હવે વ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખવા છે. અને આ રિયાન છાઠી એનો પપ્પા ચંપલ લઈ આવ્યો છે, તમે જોઈ લ્યો. હા, રિયાન છાઠી એના પપ્પા ચંપલ લઈ આવ્યો. હા, પપ્પા ચંપલ લઈ આવ્યો, દેખા ચંપલ દેખા, મારા પપ્પા લઈ આવ્યો અને કે ચંપલ. હાલો તૈયાર થઈ જાઓ. મારી માટે ટોપી લઈ આવ્યો છે, હાલો તમને દેખાડું મિત્રો. મારો ભાઈ લઈ આવ્યો છે અજમેર શરીફથી, જોઈ લો, અજમેર શરીફથી લઈ આવ્યો છે મિત્રો. પહેરી લઈએ, કમેન્ટ કરી દેજો મિત્રો કેવી લાગી. માપ માપ થયો બાકી. ખ્વાજાજી તોરી સુરત પ્યારી પ્યારે, ખ્વાજાજી તોરી સુરત પ્યારી. વાહ. તો અત્યારે બહુ પહેરી નથી રખડ્યું હવે મિત્રો, રાખી દે પાછી આના કબાટમાં. કંઈક નવી નહીં. ખરા બપોરના ચડી ગયો છું હાઈવે પે. જાઓ ખબર કે મારા કાકાના ઘરે જાઉં છું મિત્રો. અમે મારા કાકાનું ઘર છે ને ત્યાં જાઉં કે એનો ફોન આવ્યો, એ કાંઈક બનાવતા હશે ચેનલનું, તો કે વેલ્ડિંગથી હોલ પાડવા, તો કે પાડી દે ને. આપણી પાસે વેલ્ડિંગની પેટી છે મિત્રો, આપણે સાધન બધા રાખ્યા ગેરેજનું છે ને, વેલ્ડિંગની પેટી ને હોલ કરવાનું મશીન ને બધું છે. તો એને કીધું કે હોલ પાડી દે ને કે એકાદો હોય તો. અહીંયા પેટી છે એ તો મોટા બાપુની, એની આપણી નથી. પછી કે તને ફાવે તો પાડી દે ને. તો અત્યારે જોઈએ કઈ એંગલ છે ને હું છે અત્યારે, તો એના ઘરે જાય છે. અને એને વાવલ છે અહીંયા, રાજમા છે, આ ધાણા છે સામે, આ ધાણા ટપીને ઓલી સાઈડ જઈએ ને મિત્રો રાજમા છે. ચાલો કન્ટિન્યુ.
બ્લોગ में बना रहे जो यहाँ पे होल करने आए थे, ये होल हमने कर डाला। सही है,
હા, અહીંથી ધક્કો દે. હા હા, વિનંતી. હા
मिशन कंप्लीट
હા હા હા, ભાઈ.
हो गया गाइस।
હા, ચાલુ કરો.
ले पोपट हो गया यार।
નહીં રેખા. બસ, પાણી પીછી દે તો.
અત્યારે આને મારા દાદાના છે ને જૂના મકાન છે ને અહીંયા આવ્યો. અહીંયા જો આ અમારા છે ફંટીનો અને આ કાપવાનું લોટાનું બધું કાપવાનું મશીન પડ્યું મિત્રો. આ મારી પાસે રહ્યું ને ઘણા વર્ષ થયા, પહેલાં ફંટી હતી. ઓલા દેવભાઈના વીડિયો ન જોતા, એ દેવો ને એની ફંટી, એવી રીતના અમારે એક ફંટી હતી મિત્રો, બહુ મસ્ત એવી ફંટી હતી. પછી રહ્યું ને એનું એન્જિન અમે કાઢી લીધું, સડી ગઈ હતી અને ફરજિયાત વેચવી પડે એમ જ હતી, હાલે એવી નથી, આખી કેબિન હળી ગઈ હતી. પછી એનું આ એન્જિન કાઢી લીધું ને કેબિન આપણે કાપીને વેચી નાખી હતી મિત્રો. હવે એન્જિન ઘણા વર્ષ થયા પડ્યું, હવે જો આને ચાલુ થાય ને એવી કોઈ ફંટી પાછી કોઈ પાસે હોય એવી ભંગાર જેવી ફંટી જે ચાલુ હોય જેવી તેવી, તો કોમેન્ટ કરી દેજો. આપણે ફંટી લેવાની છે મિત્રો. અને આ એન્જિન રહ્યું ને ચાલુ થાય ને તો એમાં પછી ફિટ કરવું આપણે બીજી ફંટી લઈ. અને આપણે કાપવાનું મશીન છે લોખંડની બધું. અહીંયા જૂના મકાને રહ્યું ને મારા ભાઈના લગ્ન થયા ને તો એ ઘરે હાકલ કરતું હતું ને અહીંયા મૂકી ગયા, 3 વર્ષ થઈ ગયા મિત્રો અહીંયા ને આ પડ્યા એમને. તો આને હવે પાછા આપણે લઈ જવા છે અને ચાલુ કરવા, રિપેર કરવા. જો કાંઈ વાંધો હોય તો લગભગ તો ચાલુ જ હશે, આનું કાંઈ નક્કી નથી હવે એન્જિનનું મિત્રો, ઘણા વર્ષથી એમને પડ્યું ને. જો ચાલુ થઈ જાય કમ્પ્લીટ હોય તો આપણે બીજી ફંટી લઈને એમાં બેહાડવું. વાગી ગયા ને આરામ કઈ રીતના ટાઈમ વયો ગયો ને શિયાળાના દિવસ છે ને ખબર ના પડ્યો કે ટાઈમ કઈ રીતે જાય છે. 2 વાગી ગયા, અત્યારે બેસવાનું છે જમવા. ઓલરેડી બેસી ગયો છો. અને ગુવારનું શાક અને બાજરા કા રોટલા હૈ. और ये रियान की फोर व्हील है गाइस, जिप्सी जिप्सी। और यहाँ पे दही आ गया है। मम्मी इसमें थोड़ी चीनी डाल दीजिए। તો મિત્રો મસ્ત મજાનું જમી લઈએ અને પછી વળી કાંઈક આડવડું જે કામ હોય પતાવી રખડવા જાય, નકર કામ ના હોય તો આમાં ચીની નાખી દો. એસી કોણ કોણ મારી જેમ બપોરે દહીં ખાય છે મિત્રો? મારે ડેલી હો મિત્રો, દહીં વગર મજા ન આવે. છાશ ને હોય તો ચાલશે, પણ દહીં તો જોઈએ એટલે જોઈએ જ, નકર મજા ન આવે. તો ચાલો, તમારે કોઈને જમવું છે તો જમી લેવો તમારા ઘેરે, કે આમથી તો તમે પૂગવાના નથી, ત્યાં તો હું જમી લઈશ. ચાલો તો બાય બાય.